ગુજરાતના મુખ્ય જળસ્ત્રોત પૈકીના એક એવા ઉકાઈ ડેમની જળસપાટી હાલ નિયંત્રણમાં છે. તેમ છતાં ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ફ્લડ ઇન્ચાર્જ અને નાયબ કાર્યપાલક ઇજનેર રાકેશ ચૌધરીએ માહિતી આપી છે કે હાલ ડેમમાં પૂરતો જીવંત જળ સંગ્રહ છે અને સિંચાઈ તેમજ પીવાના પાણી માટે પૂરતી ઉપલબ્ધતા આગામી વર્ષ સુધી રહેશે.
રાકેશ ચૌધરી, ફ્લડ ઇન્ચાર્જ, નાયબ કાર્યપાલક ઇજનેર. ડેમનું રૂલ લેવલ 345 ફૂટ છે. હાલનું લેવલ 344.48 ફૂટ છે. ગ્રોસ સ્ટોરેજ છે 7303.90 MCM. Live storage છે 6619.51 MCM. Inflow છે 1,55,499 ક્યુસેક. આઉટફ્લો 1,72,960 ક્યુસેક છે અને 12 ગેટ ખુલ્લા કરવામાં આવેલ છે. 12 ગેટ દ્વારા 1,49,580 ક્યુસેક, હાઇડ્રો દ્વારા 22,280 ક્યુસેક, કેનલ દ્વારા 1100 ક્યુસેક, આમ ટોટલ 1,72,960 ક્યુસેક છોડવામાં આવી રહેલ છે. અને હાલમાં જે સ્ટોરેજ છે એ આવતા વર્ષના સિંચાઈ માટે અને પીવાના પાણી માટે પૂરતું પાણી છે.